એ સિકંદર મંત્રીઓને કહે છે, મારા મરણ વખતે બધી મિલકત અહીં પધરાવજો, મારી નનામી એ જ કબ્રસ્તાનમાં લાવજો. જે બાહુબળથી મેળવ્યું તે ભોગવી પણ ના શક્યો. અબજોની દોલત આપતા પણ આ સિકંદર ના બચ્યો. અબજોની દોલત આપતા પણ આ સિકંદર ના બચ્યો. શા માટે કોષાધ્યક્ષ મારા જનાજાની આગળ? કારણ કે જ્યારે કોષાધ્યક્ષને પૂછવામાં આવતું હતું કે મારું શું થશે, ત્યારે કોષાધ્યક્ષ કહેતો હતો, આપણી પાસે મિલકત ખૂબ રહેલી છે, આપણને જે કાંઈ કરવું હશે તે આ મિલકતથી બધું આપણે કરી શકીશું. પણ એ સિકંદર મંત્રીઓને કહે છે, આજે મને ખબર પડી કે મારા ખજાનામાં ગમે તેટલી દોલત રહેલી હોય, પણ એ દોલત મને બચાવી. જન જાણીએ મન માણીએ નવકાળ મૂકે કોઈને. આ આખી સરસ મજાની રચના શ્રીમદ રાજચંદ્રની છે. જન જાણીએ મન માણીએ નવકાળ મૂકે કોઈને. આ રચનામાં પણ શ્રીમદજી કહે છે, માણસ ગમે તેવો ચમરબંધી હોય, ચમરબંધીમાં ચમરબંધી માણસને પણ કાળ છોડતો નથી. અને એ સમયે માણસ પાસે ગમે તેટલી મિલકત રહેલી હોય, બચવા માટે એ મિલકત મદદ કરતી નથી. ઘણા લોકો કહે છે કે કોરોનાએ કહી દીધું, માણસ પાસે ગમે તેટલી મિલકત હતી પણ કોરોનામાં સપડાયા પછી એ મિલકત માણસને બચાવી શકી નથી. ઘણા ઘણા પૈસાદારોના મૃત્યુ થયા કોરોનામાં અને હોસ્પિટલોમાં મૃત્યુ થયા પૈસાદારોના, તો મૃત્યુ થયા પછી ઘરવાળા એમને જોઈ શક્યા નહીં, કોઈ વિધિ વિધાન કરી શક્યા નહીં, અંત્યેષ્ટિ જેવી પણ વિધિ કરી શક્યા નહીં. અગર પૈસાથી જ બધું થતું હોય તો એ પૈસાદારોની ડેડ બોડીઓ એમના ઘર સુધી કેમ ના આવે? એની અંત્યેષ્ટિ માટે એ ઘરવાળા કેમ ન જોડાય? પણ કોરોનાએ બતાવી દીધું કે અંત્યેષ્ટિ પણ એ લોકોની કેવી થઈ કોરોનામાં મર્યા પછી. પહેલાં ફેઝમાં કોરોના આવ્યો, માણસો ટપોટપ મર્યા, ત્યારે મર્યા પછી એ લોકોના અગ્નિદાહ કેવા થયા?
હોસ્પિટલમાં અગર મરણ થયું હોય તો વીંટી કરી, શેમાં વીંટ્યા? પ્લાસ્ટિકમાં વીંટી કરી. એક વિચારક કહે છે કે જુઓ તો ખરા, કુદરત કેવા કેવા સ્વરૂપ બતાવે છે કે ઘણા માણસોના મોત કોરોનામાં થયા તો મોઢામાં કોઈ ગંગાજળ પણ આપી ન શક્યું, ન કોઈ નવકાર મંત્ર સંભળાવનાર પણ બાજુમાં રહ્યું. સગો દીકરો પણ, બાપ બીમાર પડ્યો હોય, કોરોનામાં સપડાયો હોય તો સગો દીકરો પણ ડરતો હતો કે કદાચ આપણે એમને અડીશું અને ક્યાંક આપણને લાગુ પડી જશે તો આપણા સગાવાલા આપણા છે કે નહીં એની ખબર કોરોનામાં પડી. સગો દીકરો અડવા તૈયાર ન હતો માને કે અડીશું એને કોરોના થયો છે, મને કોરોના થઈ જશે તો. એટલે આવા સમયમાં અને આવા વાતાવરણમાં માણસને સંસારની વાસ્તવિકતાની ખબર પડે છે કે કોણ કોના માટે જીવે છે અને કોણ કોના માટે મરે છે. મરવા માટે કોણ તૈયાર છે કોઈના માટે? હા, કોઈ તૈયાર નથી. જનારા જાય છે, એના ઘરવાળા થોડા એમની સાથે સાથે શમશાનમાં એ બળે ત્યારે બળે છે, એ પતી ગયું એનું કામ. હવે આપણે થોડા એની સાથે મરીએ કે બળીએ. એટલે આ સંસાર તો આવો જ છે. શાંતિલાલભાઈ મોહ ઉતારવા જેવો નથી. હા, નથી ઉતારવા જેવો. તો સિકંદર કહે છે કે ભાઈઓ, આ ઓફર કરવાનું, આ આજ્ઞા કરવાનું કારણ એ કે લોકોને ખબર પડે કે સિકંદર જેવો સિકંદર પણ આટલી સંપત્તિ હોવા છતાં પણ, આટલી દોલત હોવા છતાં પણ એને પણ કાળ બચાવી શક્યો નથી. મારું મરણ થતાં, મારું મરણ થતાં બધા હથિયાર લશ્કર લાવજો, પાછળ રહે મૃતદેહ આગળ સર્વને દોડાવજો. આખા જગતને જીતનારું સૈન્ય પણ રડતું રહ્યું, વિકરાળ દળ ભૂપાલને નહીં કાળને છોડી શક્યું. વિકરાળ દળ ભૂપાલને નહીં કાળથી છોડી શક્યું. આટલા આટલા સૈનિકો, આટલા આટલા શસ્ત્રધારી સૈનિકો, એ સૈનિકો હંમેશા તહેનાતમાં રહેનારા હતા. એ સૈનિકો પણ સિકંદરને બચાવી શક્યા? શેનાથી ન બચાવી શક્યા? કાળથી બચાવી શક્યા નહીં. અગર લશ્કર, મોટું લશ્કર, વિશાળ લશ્કર પણ કાળથી બચાવી શક્યું નથી તો કાળથી કોણ બચાવી શકે? કાળથી કોઈ પણ બચાવી શકતું નથી. જન જાણીએ મન માણીએ નવકાળ મૂકે કોઈને. હે માણસ તું માન, હે જીવ તું માન, હે આત્મા તું માન કે કાળ છે એ ક્યારે પણ કોઈને છોડતું નથી. પહેલું ફરમાન, બીજું ફરમાન આપણે વાંચ્યું. ત્રીજા ફરમાનમાં સિકંદરે શું કીધું છે? મારા બધા વૈદ્યો હકીમોને અહીં બોલાવજો, મારા બધા વૈદ્યો હકીમોને અહીં બોલાવજો, મારો જનાજો એ જ વૈદ્યોને ખભે ઉપડાવજો, મારો જનાજો એ જ વૈદ્યોના ખભે ઉપડાવજો. કહા દર્દીઓના દર્દને દફનાવનારું કોણ છે? દોરી તૂટી આયુષ્યની એને સાધનારું કોણ છે? દોરી તૂટી આયુષ્યની એને સાધનારું કોણ છે? મારો જનાજો કોનાથી ઉપડાવજો? વૈદો હકીમોથી. જે વૈદો અને હકીમો કહેતા હતા અમે મોટામાં મોટા દર્દને પણ મિટાવી શકીએ છીએ, એ વૈદો પણ મારા દર્દને ન મિટાવી શક્યા અને મારા કાળને અટકાવી ન શક્યા, તો એ વૈદો મારા જનાજાને ઉપાડે. એટલે લોકોને ખબર પડે કે જ્યારે આયુષ્યની દોરી તૂટતી હોય છે ત્યારે એને સાધવા માટે ડૉક્ટરો પણ, હકીમો પણ, વૈદો પણ સમર્થ નથી. બાંધી હથેળી રાખીને જીવો જગતમાં આવતા, બાંધી હથેળી રાખીને જીવો જગતમાં આવતા, ને ખાલી હાથે આ જગતથી સૌ જીવો ચાલ્યા જતા, ને ખાલી હાથે આ જગતથી સૌ જીવો ચાલ્યા જતા. યૌવન ફના, જીવન ફના, જરને જગત પણ છે ફના, પરલોકમાં પરિણામ ફળશે પુણ્યના પાપના. યૌવન ફના, જીવન ફના, જરને જગત પણ છે ફના. બધું શું છે? ફના એટલે ખતમ. ગમે તેવો જુવાન હોય, છાતી કાઢીને ચાલતો હોય, ક્યારે કાળ લાત મારે એ જુવાનને પણ જમીન દોસ્ત કરી નાખે. યૌવન ફના, જીવન ફના. આપણું જીવન પણ કેવું છે? એક દિવસે ફના થવાનું છે. જરને જગત પણ છે ફના. જર એટલે આપણી જે તે મિલકતો રહેલી છે, વાડી, ગાડી, બાગ, બગીચા, બંગલા, એ પણ એક દિવસે બધા ફના થવાના છે. કારણ કે અમુક વર્ષ પછી ભૂકંપ આવતો હોય, અને જ્યારે ભૂકંપ આવે ત્યારે માણસને બોધપાઠ દેતો જતો હોય કે તમે મજબૂત ભલે બંગલા બાંધો, હું આવીશ ત્યારે ગમે તેવા મજબૂત પાયાવાળા બંગલા હશે એને પણ જમીન દોસ્ત કરી નાખીશ. આ જગતમાં બધું જ ફના છે, છે ને? હા, પરલોકમાં પરિણામ ફળશે પુણ્યના પાપના. પરિણામ શેના આવશે અંતે? આપણે કેવા પુણ્ય કર્યા, કેવા પાપ કર્યા, એના જ પરિણામ છેટે આવવાના છે. તો સિકંદરે પોતાના માણસોને કીધું, મંત્રીઓને કીધું કે આ ફરમાન કરવાના કારણ એ કે જગતને ખબર પડે કે સિકંદરને જ્યોતિષીઓ બચાવી શક્યા નહીં. જ્યારે જ્યારે હું પૂછતો હતો જ્યોતિષીઓને, ત્યારે જ્યોતિષીઓ કહેતા હતા કે આયુષ્ય તમારું બળવાન છે. ઘણા જ્યોતિષીઓ જુએ ને, શાંતિલાલભાઈ તમે હસ્તરેખા જુઓ છો? હા, તો ઘણા લોકો છે ને જીવનરેખા જુએ, આયુષ્યની રેખા જુએ અને પછી કે મહારાજ સાહેબ તમને 100 વર્ષ સુધી વાંધો આવે તેમ નથી. પણ 100 વર્ષ હજી થયા ન થયા ત્યાં તો વાંધો આવી જાય અને પછી એને સાધો નથી આવતો, વાંધો આવે પછી. હા, એટલે ગમે તેવા જ્યોતિષીઓ રહેલા હોય, મૂછો પર વટ દેતા હોય કે મુજો જ્યોતિષ જરા પણ ખોટો ન પે, એવા જ્યોતિષીઓના જોશ પણ ખલાસ થઈ જાય છે. તો સિકંદરે પોતાના મંત્રીઓ વગેરેને કીધું કે જ્યોતિષી પણ કામ આવે તેમ નથી, હકીમો પણ કામ આવે તેમ નથી, ખજાનો પણ કામ આવે તેમ નથી, અને આ સૈનિકો બૈનિકો પણ કોઈ કામ આવે તેમ નથી. જ્યારે મુદત માણસની પૂરી થાય છે, સમય માણસનું પાકી જાય છે, પાન પાકું થઈ જાય છે, એટલે એ ખરતો હોય તો એને અટકાવી કોઈ શકતું નથી. તો આપણે આ સિકંદરના પ્રસંગથી એમ કહી શકીએ કે એને યથાર્થ બોધ થયો, કહી શકીએ ને? હા, આપણે એ વિચારવાનું નથી કે કઈ જાતિનો હતો, પણ યથાર્થ બોધ થયો. યથાર્થ બોધ થયો તો વસ્તુ પર જે મોહ રહેલો હતો એ મોહ શું થઈ ગયો? હા, ખલાસ થઈ ગયો. તો આટલી બધી લાંબી વાત શું કામ મેં કરી ખબર છે? કે હવે આપણને આ મોહની વાતો કરવાની છે કે જે વ્યક્તિને જ્યારે યથાર્થ બોધ થાય છે ત્યારે એ વ્યક્તિ પાસે ગમે તેવી અને ગમે તેટલી મિલકત રહેલી હોય, એક લાત મારી કરી અને એ બધી વસ્તુઓને શું કરી દે છે? તો ચાલીએ આપણે એ પ્રસંગ તરફ. જબરદસ્ત પ્રસંગ રહેલો છે. કેટલી કેટલી સગવડોની વચ્ચેથી મોહરાજાને એણે લાત મારી છે. તો એ મોહરાજાને લાત મારનાર કોણ છે એનો આપણે આ ભાઈ પરિચય લઈએ જંબુ ચરિત્રમાં. જો પહેલા ભવમાં હજી મોહ હતો ને, કોના પર હતો?
માતા પિતા અને પત્ની પર મોહ હતો ને? અને દીક્ષા લીધી તો પણ અનિચ્છાએ લીધી હતી, ભાવનાથી લીધી ન હતી. બીજા એ પછીનો ભવ જે આવ્યો માણસનો, ત્યારે મોહ એનો શું થયો? આપણે પૂરું ચિત્ર જોયું ને, એ સિરિયલ જોઈને આપણે, કે એનો મોહ એકદમ કેવો થઈ ગયો? એકદમ. હવે કોઈના પર પણ એને રાગ ન હતો, કોઈના પર પણ એને મોહ ન હતો. તો તે ભવમાં એનો મોક્ષ થવો જોઈએ કે ન થવો જોઈએ? હા, હજી શું અટકતું હતું? ભાવ દીક્ષા આવી ગઈ હતી, ભાવ સાધુ બની ગયા હતા, કસાય કરતા ન હતા, કોઈ ખોટી આડ પંપાળ કરતા ન હતા, તો મોક્ષ ત્યારે જ થવું જોઈએ. કેમ ન થયું? હે,
બાકી હતી અંતરાય.
આટલું તો આપણે કરતા નથી ને, આપણે આટલું કરતા નથી જતા મોક્ષ ખપે છે આપણને. બોલો, શું કરીએ છીએ આપણે? ન મોહ છૂટ્યો હોય, ન રાગ પાતળો પડ્યો હોય, ન દ્વેષમાં કાંઈ કમજોરી આવી હોય, કસાયો આમ નામ ઊભેલા પડ્યા હોય, અને રોજે રોજ આપણે માળા જપીએ કે મૂકે મોક્ષ મળે, મોક્ષ મળે, મોક્ષ મળે. આ માણસોએ બધું, આ માણસોએ બધું ફગાવી નાખ્યું, આ બધું ફગાવી નાખ્યું, છતાં મોક્ષ નથી થયું. ક્યાંક અટક્યું છે હજી, શાયદ હજી ખૂણે ખાંચરે શું હશે? હજી ખૂણે ખાંચરે કાંઈક હશે કે જેના કારણે હજી જે તરફ એને ગતિ કરવી છે અને જ્યાં એમને જવું છે ત્યાં જઈ શકતા નથી. તો ચાલીએ આપણે વાત કરીએ એમની. મગધ સમ્રાટ શ્રેણિક મહારાજા, એના પ્રીતિપાત્ર નગર શેઠ ઋષભદત્ત, જે રાજગ્રહી નગરીના નિવાસી હતા, પ્રજા માટે સહારા હતા. કેવી કેવી ઉપમાઓ આપી છે. પ્રજા માટે સહારા કોણ? રાજા તો હોય જ, પણ આ નગર શેઠ ઋષભદત્ત પ્રજા માટે સહારા અને પ્રજા માટે આશ્રયદાતા, પૈસાદાર હતા. પહેલા નંબરના પૈસાદાર રાજગ્રહી નગરીમાં આ ઋષભદત્ત હતા. કર્મ છે એ પણ એવે ઠેકાણે એવી વ્યક્તિની જન્મવાની પસંદગી ઉતારે.
ઘણા લોકો પ્રશ્ન કરે કે મહાવીર ભગવાન એ દેવાનંદાની કુક્ષીમાંથી બીજે ઠેકાણે એમને લાવવાના હતા, તો તે સમયે રાજા મહારાજાઓ તો ઘણા હતા ને? જેમ સિદ્ધાર્થ રાજા હતા તેમ બીજા પણ રાજા મહારાજાઓ એમનાથી પણ શાયદ ચડિયાતા હતા આર્થિક રીતે, મતલબ કે ક્ષેત્રની રીતે, સીમાની રીતે એમનાથી પણ ખૂબ આગળ વધેલા હતા. પણ કોઈના પર પણ પસંદગી ન ઉતારતા આ ત્રિશલાને સિદ્ધાર્થ પર પસંદગી કેમ ઉતારી? બરાબર માજી, આમના પર જ પસંદગી શું કામ? હા, તો કાંઈક પુણ્યબળ એમના અજબ ગજબના જોરદાર હશે હો. તો આપણે આ નગરશેઠની જે વાત કરીએ છીએ, નગરશેઠ પ્રજાના સહારા આશ્રયદાતા હતા અને શ્રેણિક મહારાજાના એ પ્રીતિપાત્ર હતા. રાજગીરી નગરીમાં તો પૈસાદાર એકબીજાથી ચડિયાતા કંઈક હતા, પણ આ નગરશેઠ એમનું નામ, એમનું કામ બહુ સારું હતું. એમના પત્નીનું નામ હતું, શેઠાણીનું નામ હતું ધારિણી. એક દિવસે ઋષભદત્ત શેઠે પત્નીને પૂછ્યું કે પ્રિય, હમણાં હમણાં જોઉં છું હું, તારી કાયા છે ને એકદમ કૃશ થતી જાય છે, મતલબ કે નબળી પડતી જાય છે, તો આ કમજોરીનું કારણ શું? કોઈ તને રોગ છે, કોઈ ચિંતા છે, કોઈ ફિકર છે, કોઈ કામ નથી થયું એનું મનમાં ખટખટ છે, તને તકલીફ શેની છે જેના કારણે તારું શરીર કૃશ થતું જાય છે? તો ધારિણી પતિદેવના ચરણ પાસે બેઠી અને પતિદેવને કહે છે કે આપણી પાસે વૈભવ તો કુબેર જેવા છે અને આમ તો મારા શરીરમાં કોઈ રોગ પણ નથી, શરીર એકદમ નિરોગી સ્વસ્થ છે. આપે જ પૂછ્યું એટલે હું કહું છું, રાજાનો પ્રેમ પણ આપણા ઘર પર ખૂબ જ છે, પણ મારા ચહેરા પર તમે જે ઉદ્વેગ જુઓ છો, ગ્લાની જુઓ છો, થોડો ચહેરો તમે મારો કરમાયેલો જુઓ છો, તો એનું કારણ તમે સમજી નથી શક્યા?
મહિલાને પતિ ગમે તેટલા પ્યારા હોય તે છતાં પણ પરણેલી મહિલાને શેની ઈચ્છા હોય? સંતાનની ઈચ્છા હોય. તો પતિદેવ, ઉદ્વેગનું બીજું કોઈ જ કારણ નથી, સંતાન પ્રાપ્તિ નથી થઈ એનો ઉદ્વેગ છે. તો ઋષભદત્ત કહે છે કે પ્રિય, બધા સુખ બધાને મળે એ પોસિબલ ન પણ હોય. બધા લોકોને બધા જ સુખ ખપે છે, નથી ખપતા? પા ધર્મ ધ્યાન મળે કોરા કહ્યું તા હે મળે સુખ મળે, હકડો સુખ અધૂરો ન રહે. દરેક માણસ કાંઈક આકાંક્ષા લઈને કાંઈક સારું કરે છે. તો પતિદેવ સમજાવે છે ધારિણીને, પત્નીને, કે દરેક વ્યક્તિને દરેક સુખ મળતા નથી. તું જોઈ લે, અત્યારે આપણી પાસે અઢળક પૈસો છે, આમ પાવડે ઉપાડાય નહીં એટલો પૈસો રહેલો છે, પણ પુત્ર સુખ નથી, નથી, નથી. આપણને સ્વીકારે છૂટકો છે. પણ પ્રિય, આજે નહીં તો કાલે આપણને પુત્ર સુખ પણ મળશે, આશા રાખવાની. ઋષભદત્ત કહે છે ધારિણીને કે પ્રિય, તારા માનસ પટ પર આ એક દુઃખ રહેલો છે. આ દુઃખને હળવું કરવા માટે આવતીકાલથી આપણે બંને ફરવા માટે નીકળીશું. આ રાજગ્રહી નગરીમાં વૈભારગીરી પર્વત છે, ખબર છે તમને? હા, તો વૈભારગીરી પર્વત તે સમય કેવો હશે એનું એક ચિત્ર બતાવે છે. ચિત્ર એટલે ફોટો નથી, એનું વર્ણન કરે છે કે એ સમયે વૈભારગીરી પર્વત કેવું હતું.